બરો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને.
સબસ્ક્રાઇબ કરો. ભત્રીજા,
જુએ,
તું હે કેટલા મોટલા કાઢ્યો?
આ પેલું જ છે હજુ.
અરે આની પેલું જ છે હે. અત્યારે હું આવ્યો હોત ને ખેતર તો બે સાત વાગે તને મોકલ્યો તો બે મોટલા કાઢી નાખ્યો હોત મેં.
બોલ બોલ ના કરશો, મોટલું બાટલું ભાઈ નું જતો રે ઘેર.
મોટલું બધું ભાજ નથી એટલે
બોલ બોલ ના કરશો. આ લાગતું નતું એક તો
દિવાળી દિવાળી નહીં કરવાની. અલે દિવાળી નહીં કરે, ભમાવે બીજી વારે પૈસા એમની કમાવાની. હું હવે ઘરાક આવશે શું કરી લેવાનો?
એમનો ત્યાં આવશે ને બેહી રહેશે પછી.
બેહી જતો હોય કોઈ
પીવું હોય તો બેહી રહેવું પડે.
કોઈના બે હે તું લગાડે વહેલો વહેલો, હવે કોઈક આવશે. આવજો છે કયું દેખાતું નહીં ભાઈ. આવું કેવું લગાડો?
શું દેખાવાનું?
અરે તું લગાય, બોલ બોલ ના કઈ માં હું
બસ આઈને બોલું જ છે ને.
બબર બબર ના કઈ હો, જે કામ કર્યું એ કઈ તું ઉભો
દંડો લઈને રખડા ખેતમ.
ઉભો બંધ થા, ફોન આવે કોકનો.
કશું
હલો, હા બોલો ને ભાઈ. હા મેં જ છું, તૈયાર જ છે ભાઈ બધું. તમે આવી જાઓ જ્યારે આવું હોય તો તમને મળી જશે, આવજો. એવું હા આવો. ભત્રીજા જો ઘરાક આવ્યા હો, તું ફટાફટ લગાડ.
વાહ, ફટાફટ ના શાંતિ જ થશે કોમ.
આજે આ તને હું મારે હો બી એકવાર ઘેર કાઢ મેં ફરી
ફટાફટ ચાલુ કરવાનું.
તો લગાઈને હે વેલો ઘરાક આ કહું જ ખરું કે મશીન દેખાવાનો પૈસા જોવા તા તો વહેલી વહેલી આવે હે.
આ મશીન દેખાય?
અને લગાઈને ઓલાઈ ગયું હેડ.
આ બોલ બોલ ના કરશો, કોઈ દાડે બેઠા હો.
એટલે આટા નહીં ઊભો બેસી જાવ તા હતું.
પોટલી આલમ પૈસા જ ગણવા હે. આ મારું મોડું કારું થઈ ગયું.
આ કારિયા તું તો કારો જ છે ને જન્મે તમનો.
એ ફૂકો મારી મારી કારું થઈ ગયું હે. એમ નહીં થયું.
તું કારો હું તો કાકી કારી જ છે. બોલ બોલ ના કઈ ફૂકોમાં લગાડે. જન્મે તમનો કાર્યો હું પાકે કારું થઈ ગયું મોડું. પૈસા નહીં જોતા તા આ તમારા લીધે આ બધા ધંધા કરવા પડે. મને જોજે શું શું કરવું પડે અંદર કેરમ ખેતમ.
શું કરવું પડે?
આ નહીં જોતો.
ભત્રીજા, ઓ ભત્રીજા, એટલે આજે હવાર બહુ વહેલું પડી ગયું લાગે.
બોલો કાકા. તા તમે હોનું પીન પડી રહ્યું એટલે હવારે વહેલું જ પડે ને.
હવે એ બધું માર તું વાતો મેલ, તને ખબર હે ને મારે હવારમાં ઉઠીને તરત દારૂ જોઈ લાવી મેલ્યો તે.
હા, ના ભાઈ,
તને ખબર નહીં, ભોન નહીં પડતું તને કે દારૂ લાવી મેલે?
પણ રાતે મોડું થયું તું એટલે
એટલે અત્યારે તાર કાકાને જીવ જશે પણ મોડું થયું તું વારો તું.
કે મોડું થયું તો શું કરું, ના જ જાઉં.
કાલે પેલા હમણાં વાળા દારૂ પીધો ને બહુ રાશિ દારૂ આવી ગયો હે ને, તે મને સારું ગમતું નહીં કશું, ખાટા ખાટા વડકાર આવે છે. તે તું એક કામ કર,
હા
ઘેર જા મય, અને તાર કાકીને પૈસા આલેલા જ છે.
હા.
તે કાકી જો પૈસા લઈને મગનો દારૂ વેચે છે ને કેરો, તો અહીં દારૂ લઈ આય અને મારું નોમ આલજે, મારા કાકાએ મંગાયો એવું.
હા,
એટલે છે
હું હું નહીં જવાનો, પણ તમારે પીવાનું મારે જવાનું હોય.
અલ્યા ઉછેરીને મોટો કર્યો તન, આટલો મોટો, આટલો ધક્કો નહીં ખવાતો તારો કાકા એનો.
દારૂ લેવા હાથું મને મોટો કરે છે.
અલ્યા તારા કાકા હવે બોલા દો અડધ્યા જેવા. તને ખબર હે રોજ આપણા ઘેર ઝઘડો ચમ થાય હે? આ દારૂ લીધે જ થાય હે.
તો ના પીતા હોય તો.
અલ્યા જો મને ટેવ પડી ગઈ હે દારૂ પીવાની, એટલે હું દારૂ પીવાનો અને તાર કાકીને એટલે જ મેં મારો છું રોજ. અને તને આજથી મારવો પડશે. એટલે સીધો સીધો હે ને હું કહું દારૂ લઈ આય એટલે તાર દારૂ લઈ આવવાનો, બરોબર?
હા હા
નહીં તને તારી શરીર પર જેટલી ચોમડી હે ને બધી ઉતાર દઈશ. તું તું ઉપર હેડ, વહેલો દારૂ લઈને આવી જા હેડ.
હા કાકા જાઓ.
હા એમ આટલું હતું ને ઉછેરીને મોટું કર્યું, કોઈ હંઘરતું નતું એને. આ મોટું કર્યું તો પાછું અત્યારે કે હું ધક્કો નાખો તારો. સીધો મીધો લઈ આવી. હા આઈ બનશે ના કારણ હવે.
ભત્રીજા લગાય હે હે બસ એમ.
લાગત છે કાકા.
જો એક દારૂ પોટલી આપો.
અરે આ રૂપિયા કે પોટલી આવતી ઉપર કે જોઈ આવ ભર્યા જેવો.
રૂપિયો નહીં, દહનો સિક્કો હે. એક વખત જુઓ.
બરા હા દહનો હે ભત્રીજા આને કાઢી ના દેજે.
લો
એ ઉભા છે આ ભત્રીજા તારા આપ્યું
જરા પાનું હે,
એવું આવતાને સવારમાં જ નતું કહું કે લગાડું તાર તારા આપી દેજે પેલા.
ચાલશે હાલો.
હે તો હું કરી દઉં, જા તું હે હો જા તારા આપી જ દઈએ એમ.
જાઓ.
ભૂલી જ ગયો પણ.
હવે ચાલશે આજનો દાડ.
હજુ આવ્યો આવ્યો નહીં દેખાવ ને કલાકનો દારૂ લેવા મોકલ્યો છે એટલે. આ
લે કાકા,
અલ્યા આટલી નાની પોટલી પી જાવ શું મેં લ્યા?
કા પીધેલી હોય તો ચૂંટણી ના હોય.
એ વાતે તારી ખરી. તે આવડી કઈ દીધી એ મગના એ પોટલી?
હાવ તો આટલી જ આપે આવું.
એ હમણે રૂપિયા છાપવાના ચાલુ કર્યા લાગે. આ દિવાળી હમણે છે ને વધારે રૂપિયાની જરૂર હોય એવું લાગે હે, તે નાની નાની પોટલીઓ આલવા મળી.
આપણે ત્યાં પૈસા નહીં છાપવા.
આપણે છે ને પૈસા નહીં બનાવવાના, આ ઘર છે ને આપણું એ બરોબર છે.
હા
આપણે શાંતિથી જલસાવાળી જિંદગી જ જીવવાની.
એવું.
આ રૂપિયા ભેગા કરીને શું કરવાનું? તમને થોડું મારે બધું તૈયાર કરવાનું. જા હેડ, તું તારું કામ કર ઉપાડ. હા મગનાનો દારૂ જોરદાર દારૂ. હા, કાલે પેલાનો દસ પોટલો પી ગયો તો અસર ના થયો, એક પોટલો કેટલો જોરદાર જોરદાર નશો થઈ ગયો આજે તો. મગનભાઈ જેવો તો દારૂ કહે નહીં મળતો આખા ગામમાં. પ્રખ્યાત દારૂ હોય ને તો મગનાનો જ બાકી. હવે મને ગામ બાજુ આટો મારી આજે, ગામમાં છે આજે.
હું તો આ હેડ્યો, તાર ખાવું હોત બનાય, મારે તો એક રૂપિયો નહીં. આ દિવાળી આવે છે, તારે રહેવું હોત રે, ને તો નાહી જતા બિયરમાં જા. મારે નહીં ચાલુ તારી. આ તો જો તો જઈને ભીનું પિયાવું આજે.
અરે આટલા પૈસા છે પણ દેશી દારૂ સિવાય બીજું કોઈ હોતું ચમ નહીં? દારૂ આખી ગાડી ઉતારાવું ઇંગ્લિશની, પણ એની પેલો મગનો બનાવવા હે ને તો એની લત લાગી ગઈ મને. બીનું મારવું જ પડશે ને અત્યારે મારીને પછી બાઇક લઈને શાંતિ નીકળું.
ઓય, મારા કાકાને દારૂ આલો ને.
હા,
ઉધાર લેવાનો હે.
ઉધાર ઉધાર બધા ના મળે, કાકાને પૂછો જાઓ.
ઓય, મારા કાકાને દારૂ લેવા આવ્યો. ઉધાર
તારા કાકાને દારૂ હોય થોડો મળે.
ઉધાર લેવાનો હે.
અને ઉધા દારૂ મળતો જ નહીં, જાય રૂપિયા અહીં.
મારા કાકાએ મોકલ્યો મન.
તે તારા કાકાનું થોડો ઓળખો. અહીં મળતો હશે ઉધાર ઉધાર દારૂ જાય ઉપર ઘેર.
ના આલો ને આવું.
પૈસા લાવે પેલા,
પૈસા નહીં.
પૈસા નહીં જાય ઘેર તો.
કોના કાકા આવે?
વાંચી ખબર કોનો ભત્રીજો હોય.
હારું યાર તા.
એ
હા, દારૂ આ.
શું આ તને કશ દારૂ બારૂ નહીં મળતું, જાય અહીં. ઉધાર પાય કે હમણાં હાથું લઈને બેઠા છે. કેટલો રિક્ષ લઈને ધંધો કરવાનો, પાછો ઉધાર લઈને બેસી ગયા.
કેવું રે?
હા, કમ્પ્લીટ પેલો.
લાવો તો બે પોટલી, હેડો પૈસા આલી ભાઈ હો.
કાકા
હા એ હા હા બીજો એક આવે, એકને તો બી નહાડ્યો. હા, એક ફરી પૈસા લે જવાનું. શું કેવું મારે?
લાવ હેડો હેડો.
એ પેલા પૈસા આલો ભાઈ, આગળ મેં પડે વાત
તમને મારે નહીં ખબર, હું દારૂ ને તો ઇંગ્લિશની આખી ગાડી ઉતારાવું, ખબર હે ને?
તમારી. હા,
તમને ધંધો બંધ થઈ જશે, દેશીનો ધંધો બંધ થઈ જશે તમારો.
તા ઉતાર આવો ને, જાઓ તા ઉતાર આવો જાઓ.
એક વાત કહું તમને, તમારે ગાડી ઉતારી હોય તો એક પીવો ને જાઓ કે ઇંગ્લિશ જ આવી દેશી પીવા આવી ગયા. હવે મને કે કીધા રૂપિયા છે આખી ગાડીઓ ઉતારવાની વાતો કરે પા.
મારે મારે ઉધાર લેવી નહીં, પણ મેં ખાલી જોયું કે આવા બે જણા શું કહે એમ.
હા,
આમ મારું સારું સારું કહો તમે મને, સારું સારું બોલો.
અલ્યા તું ચશ્મા વસમા પહેરીને આવી ગયો થોડો કે મોટો પેલો એ થઈ ગયો હું. અલ્યા ખીજામ હા ખીજામ રૂપિયા નહીં પણ ટાઈટ માઇટ થઈને આવી ગયો બા ચારા કરા હે રૂપિયા ખીજામ.
ચશ્મા અડીશ નહીં ખબર હે કેટલાના હે એમ? કારે હું બાકી લઈ ગયો કે હેડ.
એ વાંધો તો બહુ પૈસા હે.
કેટલી જવા બરાબર
તો એક પોટલી આલ દો.
બચી જાય કાલ દે ને. હવે મન હોય દેશી પીતા થઈ ગયા, શું કરવાના?
શું નાચું લે?
અરે દસ રૂપિયામાં તમે મળે શું તો આવું જ મળે.
બીજી લાવવા નહીં બરાબર, લાવ હાડ બીજી.
ના તો બીજા દસ રૂપિયા
દસ રૂપિયા થાય.
આલુ પણ લાઈક ખરો કેમ આલા શું
ના, પેલા પૈસા.
હા કાંઈ હે કાલે પૈસા આલ્યા વગર તો જવાનું.
નહીં બરાબર. હા, દસ રૂપિયા લાવો પેલા પાછા.
એટલે તું તું પેલા દસ રૂપિયા લાય.
બે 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 રાશી પોટલી છે. દસ રૂપિયા મોટલું ભાગી જશે.
અરે તું મારું મોટું ભરવાનો હે?
તું મોટું ભાગે.
હે તું મારું મોટું ભાગવાનો? અરે તું મારા પૈસા લાય.
તને કયું પૈસા લાય એટલે લાય,
એ મગનભાઈ,
તું એક મિનિટ તું બંધ થઈ
જરી કઈ દમ નહીં એમાં.
એ
જા, મારા ઘરાક આવે, તું મારા ઘરાક બગાડે. હા
બે આવજો મને લાવો.
અરે આ ભતીજા કેટલી હેઠો છે?
એક જ છે મય.
એ લઈ લે તું વીસ રૂપિયા લઈ.
લે ઓય, ના લેશ, ના લેશ, લે ઓય.
એ
આગળ નહીં દહ બાકી હતા, એક આવી છૂટો કરી લે, પાછો બે લેવા ફરા વીસ રૂપિયા.
બધા પ્લાનની પથારી ફેરવશે એવું લાગે મને.
વીસ રૂપિયા આલે હે હો મેં.
આવો ના લે, લે ઓય, ના લેશ.
એટલે આગળના દહ બાકી હતા.
અલે દસ તો તમે પછી આલી, પણ એક તો આલા તાર હેડો.
તું એક પીન બે ઉપાય દહ બાકી હતા તે દહનો આલો હું હજુ આલી નહીં રહ્યો.
અલે ના હોય એવું યાર. જો
જાય રૂપા તું પીન પીવા હેડ જો.
લે મગનભાઈ, બહુ કડક બનાવ્યા તમે તો.
બહુ કડક છે જાતા ઉપર હેરો બીજી ના પીશ તું.
હવે પોટલી પીધી પણ બધું પ્લાન ના બગાડે થારું મારો.
શું નાખો અંદર એવું? કડક એક નંબર બનાવ્યો હો.
એવે હા જા જા ઘેર જા.
જા હેડો,
બીજી એક આદન હેડો.
ના તું પૈસા લેતા.
જા હેડો હેડ.
અરે વીસ રૂપિયા આલે છે યાર.
અલે આગળના દહ હતા ઉભા રહો.
હાલવા એક નહીં હાલી તમારે.
નહીં કશું આલો, કાલ આવજે જાય પૈસા લેનો.
સારું.
તે જા અને દહ હાલતો નહીં અને એ ચારા કરા.
ઓય,
એ
દસ રૂપિયા હાલવાના તમારે પાછા?
અડવાન નહીં, નહીં મળે.
તાર દહ હાલવાના મને કે
સોના દસ હાલવાના મારે?
બે પીજો.
બે પીસ જો દહ ડાલી હે ભતીજા.
બે બે રાશી પોટલી હે,
પેલા પેલા કડક લાગ્યું ને રાશી રાશી કરે દર ફે આજે આવું કઈ પીન નાખી જાય.
જરી કે અસર નહીં થઈ મને.
આ જવા જ નહીં જો
છેત આપણા ક્ષેત્ર હે એવું લાગે હે.
એ બધી ઘૂસપૂસ વાત કર્યા વગર મને પૈસા લાવો હેડો.
ચેતના જ કરે.
નહીં મળે.
પૈસા લાય.
તું મારા દસ રૂપિયા લે પેલા.
ચાલે પોલીસ પોલીસ.
કાકા માટલું.
હા, વાહ, પકડાઈ ગયા.
અરે
ઉભા રહો, ઉભા રહો, હું છું. આ મેં સાયરન વગાડેલું.
તમે વગાડે તો
હોવે, આ તમે આ ધંધા કરો છો, ખબર નહીં પડતી? શરમ નહીં આવતી?
ભાઈ દિવાળી આવી હે, પૈસા પૈસા અને આ બધું કરવું જ પડે.
લા દિવાળી હોય તો દીવડા વેચો. આ પેલા સનાભાઈ એમના ભત્રીજે માર મારે, શરબત લાઈન નહીં પીતા, દારૂ પીવે.
હા
ના પેલા ભોણાભાઈ શાકભાજી નહીં લાવતા, દારૂ મંગાવે.
હા તા
આ એવું તો શું નાખો છો? એટલે પેલા મંગાભાઈ ગયા, એ તો ગોમના આગેવાન, એ તમારે ત્યાં પીવા આવે. એટલે એવું તો શું નાખો છો તમે અંદર?
જે મોટા મોટા આગેવાન આપણી તો આવે.
લા આવે એટલે આ ધંધા શું ચાલુ કર્યા?
હા
ઉભા રહો, પોલીસને ફોન મારું.
ના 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 મારશો, ના મારશો, ના મારશો, ના ના
ઉભર ઉભર, એટલે જેલમાં જાવ તો જ ખબર
ના
મારશો,
પડે ને.
ભાઈ, પોલીસે ફોન ના મારશું, ફોન ના મારશું.
ના મારશો, ના મારશો.
હા,
અમારે તો પૈસા નતા એટલે આ ધંધો કર્યો.
એટલે બીજો ધંધો કર્યો હોય તો પૈસા નતા તો
આમાં ભત્રીજા પાલાવાના મારા ખિસ્સામાં કશું છે નહીં, શું કરું? અપ્પા દિવાળી માટે
સારું. આ તમે અમનું નામ લીધું એટલે જવા દઉં. હવે બીજો કઈક સારો ધંધો કરજો, આટલા બધા જ કોમ પડ્યા છે.
શી બકા ભાઈ તમારી? હા, અમે અવરા ધંધા કર્યા, હું ના નહીં કરતો, અમે ખોટું જ કર્યું. હા, ભત્રીજા ભણવાની ઉંમરમાં આ બધું શીખવાડ્યું. હું આજથી શપથ લઉં કે આ અવરું કામ કોઈ કરતો છે એને નહીં કરવા દો, દારૂ તો નહીં જ કરવા દો, બીજું તો બધું ખરું ખોટું કામ. અમે જઈએ આજથી ખોટા રસ્તે ચડીએ જ નહીં. હે ભત્રીજા, મોટું લઈ લે આપણે.
રહેવા દો હવે. અરે તમે તમે દારૂ બનાવો આમાં, એમ કરતા હું લઈ જાઉં, કોક પંખી પાણી પીવડાવી.
હા, તમે લઈ જાઓ જાઓ.
હા, આ કોકે સાચું જ કીધું, પેલા બોટલ માણસ બોટલ પીવે, પછી બોટલ માણસને પીવે.
લઈ જજો, જાઓ.
હવે એમાં હાલે હેડો, આટલી બધી જાગૃતિ ફેલાવે છે અને આ લોકો હજુ દારૂનો ધંધો કરે.